મિત્રો, ગુડ મોર્નિંગ, કેમ છો બધા? અમારે યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો તમે જોઈ શકો છો, અત્યારે સવાર સવારમાં વાગી ગયા છે 7 અને તમે જોઈ શકો છો આજનો નજારો. સૂરજ દાદા હજી ઉગતા આવે છે. તમે જોઈ શકતા હશો મિત્રો, આજનો નજારો કંઈક આવો છે. તો જોઈ શકો છો, જો આ શાકભાજી આવી ગઈ છે. વિદિશાબેન શાકભાજી લેવા જાય છે. જો તમે, આ એસવીબેન રમે છે. શાકભાજી આવી ગઈ છે, ભીંડો છે, બધું શાકભાજી છે. તમે જોઈ શકો છો શાકભાજી. મિત્રો, આપણે થઈ ગયા છીએ નાહી ધોઈને રેડી. તમે જોઈ શકતા હશો, આપણે નાહી ધોઈને તૈયાર થઈ ગયા છીએ અને અમારા વિદિશાબેન પણ નાહી ધોઈને તૈયાર થઈ ગયા. જો, સ્કૂલે જવા માટે. હાલો બધા વેફર ખાવા, વિદિશાબેન બોલાવે છે. તો મિત્રો, તમે જોઈ શકો છો, અમારા વિદિશાબેન સ્કૂલે જવા રેડી થઈ ગયા છે અને ડાગલા જોવે છે અને વેફર ખાય છે. મિત્રો, આપણે આપણી ગાડી લઈને નીકળી ગયા છીએ જવા માટે. તમે જોઈ શકતા હશો, ગાડી લઈને જાય છે. તમે જોઈ શકતા હશો, આવો કંઈક નજારો છે અત્યારે રસ્તાનો. જોઈ શકો છો મિત્રો, આપણે જઈએ છીએ અત્યારે અમરેલી. તો આવો કંઈક નજારો છે રસ્તામાં. તો મિત્રો, આપણે ચડી ગયા છીએ અત્યારે બગસરા અમરેલી હાઈવે ઉપર. તમે જોઈ શકો છો. તો મિત્રો, આવો કંઈક રસ્તો છે, તમે જોઈ શકો છો. હાઈવે ઉપર ખાડા જ નકરા ખાડા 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 જ છે. તમે જોઈ શકો છો, આવો કંઈક નજારો છે મિત્રો. તમે જોતા રહીજો. બહુ અવાજ તો નહીં આવે મારો. તો મિત્રો, તમને આ દેખાતું હોય છે મંદિર, તે મંદિર નથી પણ એક સારથી તપોવન આશ્રમ છે, જે નિરાધાર લોકોને સાચવે છે. મિત્રો, તમે જોઈ શકો છો. મિત્રો, આપણે પૂગી ગયા છીએ અત્યારે અમરેલી. તમે જોઈ શકતા હશો. તો મિત્રો, આપણે આવી ગયા છીએ અત્યારે અમરેલીમાં. તમે જોઈ શકો છો. આ કયું સર્કલ છે મિત્રો, જણાવજો જરૂરથી. તમને જેને કોઈને ખ્યાલ હોય અમરેલીનું આ સર્કલ, તો જણાવજો કે આ સર્કલ ક્યાં આવેલું છે. તમે જોઈ શકો છો મિત્રો, આપણે આવી ગયા છીએ અત્યારે. જોઈ શકો છો, આ કંઈક આવો તડકો છે અત્યારે. તો હમણાં બહુ વરસાદ પડ્યો ને, તો હવે તડકા એવા પડશે ને મિત્રો. તો જોઈ શકો છો, આવો તડકો છે મિત્રો. અને આપણે જો અત્યારે ગાડીમાં બેસી ગયા છીએ અને ગાડીમાં બેઠા બેઠા વાતો કરીએ છીએ તમારી સાથે મિત્રો. અને આપણે જવાનો ટાઈમ થઈ ગયો છે ઘરે. તો હાલો, આપણે જઈશું ઘરે. આ મારો સેલ્ફ ગાડીનો અને આપણે જઈશું મિત્રો ઘરે. તમે બના રહેજો. આપણે ઘરે જઈને મળીએ મિત્રો. વિડીયોમાં આગળ બના રહેજો. આપણે પહોંચી ગયા છીએ ઘરે અને જો અમારે એસવી બેન રમે છે, તમે જોઈ શકો છો. જો મિત્રો, અમારે એસવી બેન રમે છે. એસુ, અહીંયા જો એસુ, જો એને જવું છે બહાર. જોવો તો કેવા તોફાન કરે છે આ છોકરી, જો જો બહાર જવા હાટું કરે છે હો. જો છે. અને વિજુબેન શું કરે છે? વિજુબેન, આ એસપી બેન છે અમારે, જુઓ તમે. એસપી બેન અમે તેડી નાટા મારી છીએ અને અમારા વિજુબેન આવી ગયા, જુઓ.
જો હાલો, સુંદરી લઈ જાઓ ફ્રીમાં.
ફ્રીમાં સુંદરી દેવાની છે. હાલો, ફ્રીમાં સુંદરી દેવાની.
100 રૂપિયામાં સુંદરી, 100 રૂપિયા.
100 રૂપિયામાં સુંદરી વેચે છે, જોઈ વિજુબેન હો. જો જઈ કેવું કરે છે, જો રાસ લે છે, જો. હેલો મિત્રો, કેમ છો બધાય? તો અત્યારે પડી ગઈ છે સાંજ અને ફરી પાછા કાલે નવા વ્લોગમાં મળશું મિત્રો. તો આવો નવો કાલનો વ્લોગ જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ અને લાઈક કરવાનું ભૂલતા નહીં, થોડોક સપોર્ટ કરવાનું ભૂલતા નહીં મિત્રો. તો આવજો મિત્રો.